જય vishwakarma. vishwakarma સમાજનું આસ્થાનું સ્થાન અને આપણા ઈષ્ટદેવ શ્રી ભગવાન vishwakarma દાદાનું મુખ્ય સ્થાન એવા ઈલોરગઢ તારીખ તેર ચાર બે હજાર પચીસ સુરેન્દ્રનગરથી એકસો એક કાર સાથે ભવ્ય કાર યાત્રાનું આયોજન કરેલ છે. જેમાં પાંચસોથી પણ વધારે ગામોના જળ સાથે પાંચસો કરતાં પણ વધારે vishwakarma વંશજો જોડાવાના છે. તો હું અરુણભાઈ બી આદરેજા, પ્રમુખ શ્રી ગુજરાત સુથાર જ્ઞાતિ અમરેલી, પ્રમુખ શ્રી સૌરાષ્ટ્ર સુથાર સમાજ અને મારા અમરેલી સમાજ અને સાથે સમગ્ર સૌરાષ્ટ્ર સમાજ વતી હું આ કારયાત્રિકોને શુભેચ્છા પાઠવું છું. આપની કારયાત્રા સફળ રહે એવી મારી શુભકામના. જય vishwakarma.